રામ રામ સીતારામ મિત્રો, જે આજે આપણે મોયડા વિશે સમજવાનું છે કે મોયડા કેટલી પ્રકારના હોય અને કેટલી બીટ હોય એ આપણે આજે સંપૂર્ણ માહિતી જોઈએ કે ઘોડાઓને કયો મોયડો ક્યારે ચડાવવાનો, કઈ બીટ ક્યારે લગાવવાની, એનાથી શું ફાયદા થતા હોય અને કઈ બીટ નહીં લગાવવાની એનાથી નુકસાન થતું હોય. તો આજે સંપૂર્ણ તમને જણાવીએ કે કઈ બીટ ક્યારે ઉપયોગમાં લેવાની છે. રમેશભાઈ આવી ગયા છે, ખાસ કરીને તો એ માટે મુલાકાતે આવ્યા કે ઘોડાઓને કઈ બીટ ક્યારે ચડાવવાની છે અને એના વિશે માહિતી ટૂંકમાં હું તમને સમજાવું કે રમેશભાઈને ઘોડો મસ્તી કરતો હોય તો કઈ બીટ ચડાવી, ક્યારે ચડાવી અને નાના બચ્ચા હોય તો એ બીટનો ક્યારે ઉપયોગ કરતા, તો એના વિશે આજે રમેશભાઈને પૂરેપૂરી માહિતી આપીએ જેથી કરીને એમને ખબર પડે બધી.
મહેશભાઈ, કેમ છો? મજામાં?
આવ મજામાં.
મહેશભાઈ, આપણા પાસે ઘોડું કે વછેરું કે વછેરી હોય નાનું, બે કે ત્રણ વર્ષનું હોય, તો એના માટે આપણે કઈ બીટ લગાવશું કે જેના માટે આપણે એને કંટ્રોલ કરી શકીએ, બરોબર ને?
હા હા
એના માટે કઈ બીટ સારી એમ?
બરોબર. તો રમેશભાઈ, જે નાનો વછેરો હોય આપણે બે થી ત્રણ વર્ષનું, તો એને આપણે આ વોટર બીટ પહેરાવવાની છે. હવે વોટર બીટ એ માટે પહેરાવવાની કે એને આપણે નજીક રહી અને શાંતિથી સાત આઠ દિવસ આ વોટર બીટ પહેરાવવાની, કારણ કે એને એકદમ મોઢાનો ભાગ નાજુક હોય, જેથી કરીને આને પહેરવામાં સરળતા રહે અને એને ધીરે ધીરે ટેવ પડી જાય છે. આ વોટર બીટ કહેવાય. જો બંને બાજુ કડી આવે, ખાલી બીજું કાંઈ આવે નહીં. આ મિત્રો વોટર બીટ પહેરાવી ખૂબ જ જરૂરી છે. નાજુક જે બે થી ત્રણ વર્ષનો વછેરો હોય તો એને આ ખૂબ જ ઉપયોગી હોય, પહેરાવવામાં સારું રહેશે. અને હવે આપણે આ કાંટાવાળી બીટ છે, હવે આનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. હવે આ પહેરાવશો તો એને જે હોઠ આવે જે સાઈડની મોજોડ થઈ જતા હોય ઘોડા, જો તો આ ઘોડાને નુકસાન થતું, કારણ કે આને ઝાટકા લાગતા હોય, તો આ કાંટાવાળી બીટ કહેવાય, આને આપણે ઉપયોગ કરવાનો નથી બિલકુલ. હવે હું તમને બીજી એક બીટ બતાવું જે આપણે ઘોડા ચલાવતા હોય, જે રેસલિંગમાં લઈ જતા હોય, પછી રાઇડિંગ ક્લબમાં લઈ જતા હોય, કોઈ બહાર લઈ જતા, તો આ રમેશભાઈ આ બીટ વધારે ઉપયોગ થતી હોય. જુઓ હું તમને બતાવી દઉં આ બીટ. જો આ બીટ, આ બીટને આપણે ચીક બાર કહીશું. જો આ તમને બતાવી દઉં, આ બીટ પણ ઉપયોગ કરી શકાય. આ ચીક બાર બીટ કહેવાય. જો આ બીટને ચીક બાર બીટ કહેવાય, જેથી કરીને આને ઘોડો કંટ્રોલ થઈ શકે છે. પછી આપણે ખાસ કરીને તો જમ્પની માટે, જમ્પ માટે બેસ્ટમાં બેસ્ટ આ બીટનો ઉપયોગ કરવાનો આપણે, ડી બીટનો. હું તમને બતાવી દઉં. જો આ જમ્પિંગ માટે આ બીટ, જો બે બાજુ ડી આકારની આવશે અને એકદમ સ્મૂથ આવશે. જો આ એકદમ જમ્પ માટે વપરાશે. હવે મિત્રો ટેન્ટ પેકિંગ માટે, હવે ઘણાને ટેન્ટ પેકિંગનો શોખ હોય, જેથી કરીને ટેન્ટ પેકિંગમાં કયો મોયડો વાપરવો અને શું આપણે ઘોડાને કઈ રીતે કંટ્રોલ કરવો, એ પણ હું તમને એક આ ટેન્ટ પેકિંગ જે કરતા હોય એના માટેના મોયડો છે.
તો જે આપણે ટેન્ટ પેકિંગ કરતા હોય તો એની અંદર ખાસ કરીને તો પાલમ બીટ આપણે લગાવતા હોય. તો પાલમ બીટ એ માટે લગાવીએ કે ઘોડાની પૂરેપૂરી તાકાત હોય, જે દોડવાનું હોય તો જ્યારે ઘોડો દોડે છે ત્યારે આપણે કંટ્રોલ કરવાનો, જ્યારે એન્ડ પૂરો થાય તો ઘોડા અણબનાવ ના બને, કોઈ અકસ્માત નહીં ન થઈ જાય એ રાખવાની. જ્યારે ટેન્ટ પેકિંગ કરતા આ ખાસ ધ્યાનમાં રાખવાનું, કારણ કે ગમે ત્યારે એક રેન તૂટી જતી હોય તો તમે જોઈ શકો કે આ બે રેનું છે. તો આ એક ભૂલવાનું નહીં કે આપણે ટેન્ટ પેકિંગ જ્યારે કરતા હોય ત્યારે ઘોડાને બે રેનું રેન લગાવી દેવાની છે બીટની સાથે, અને આ ઝેર કડી છે એને આપણે નોર્મલ તરીકે રાખવાની, બહુ ટાઈટ નહીં રાખવાની, એટલે જેથી કરીને આપણો ઘોડા જે ભાગતા હોય તો શાંતિથી કંટ્રોલ થઈ જાય અને વ્યવસ્થિત આપણું કામ થાય. આ બીટ પાલમ બીટ કહેવાય આને, અને આ વાપરવી ખૂબ જ જરૂરી હોય છે. જો આ હતા બધી મોયડા વિશે રમેશભાઈને માહિતી આપી. તો રમેશભાઈ, આ તમને કેવા મોયડા વિશે પૂરેપૂરી માહિતી મળી?
મને બહુ સારી માહિતી મળી.
હમ.
એકચ્યુઅલી મને આનો નોલેજ જ નહોતો.
હા
મારા પાસે વછેરા વછેરી હોય તો મારે કઈ બીટ નાખવી, હું એમાં જ કન્ફ્યુઝ હતો.
હા હા,
એટલે હું આજે મહેશભાઈ પાસે આવ્યો અને એમણે મને બેઝિકલી બધી બીટો વિશે સમજાયો અને બહુ સારી રીતે સમજાયો.
બરોબર
હવે મને ખબર પડી કે કયા વછેરાને કે કયા ઘોડાને, કઈ ઉંમરના ઘોડાને કઈ બીટ આપવી, કઈ ગેમ માટે કઈ બીટ નાખવી, એ મહત્વનું એક વિચાર છે ને આપણે સમજવું જોઈએ જો આપણે ઘોડા રાખતા હોઈએ તો.
બરોબર. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને જેથી ઘોડા રાખતા હોય એને શેર કરી દો, જેથી કરીને એમને ફાયદો થઈ જશે. જય હિન્દ, જય ભારત.